અમરેલી જિલ્લામાં 7 દિવસ પડેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને નુકસાનની સહાય અપાઈ છે, પરંતુ ખેડૂતોનું ભાગ્યું રાખનાર ભાગ્યા દ્વારા 4 મહિના મહેનત કરી હોય અને કમોસમી વરસાદથી નુકસાન થતા ભાગ્યાની સ્થિતિ પણ ખરાબ છે. સરકાર દ્વારા ખેતમજૂર ભાગ્યાને પણ સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો પોતાની જમીન વાવવા માટે આપી દેતા હોય છે, જેવી કે ફાર્મ પર અડધા તેમજ ત્રીજા ભાગે ખેડૂતો પોતાની જમીનમાં ભાગીદાર રાખી દેતા હોય છે. ત્યારે આ કમોસમી વરસાદથી મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકમાં નુકસાન થયું છે. ત્યારે સરકાર ખેડૂતને સહાય આપશે, પરંતુ ખેડૂતના ભાગીદારની હાલત કફોડી બની છે.
મેં 20 વીઘાની માંડવી ભાગવી ત્રીજા ભાગે રાખેલી છે. એમાં પાક હાવ નિષ્ફળ જ ગયેલો છે, કેમ કે પાથરા હતા એ બધા પલળી ગયા છે. હવે તો ખેડૂતને બધી સહાય મળે છે, તો ભાગ્યા રાખે એને કંઈક મળવું તો જોઈએ ને, એને મળવા પાત્ર ને.
કેટલો ખર્ચો કર્યો હતો?
ખર્ચો મેં લાખથી 1.25 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. ખાતર મોંઘા, બિયારણ મોંઘા, પછી આપણે દવાઓ નાખી હોય એ બધી મોંઘી, તો એ બધું જોઈન્ટ ભેગું કરીને તો 1.25 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. હજી મારો પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવવું?
કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. ખેડૂતોની સાથે જે ખેતમજૂર ભાગ્યાઓ છે તેની હાલત તો અતિ દયનીય બની ગઈ છે. અમરેલી જિલ્લાના ખાંભા ગીર પંથકના ભાડ ગામે 20 વીઘાનું વાવેતર કરેલા આ ભાગ્યાએ હાલમાં તેની જે મગફળી છે તેનો સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. ટેકાના ભાવે પણ ન વેચાય તેવું ખાતર થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે આખી મગફળીના પાથરા છે તે સાફ કરેલા રાખ્યા હતા, પરંતુ આખા પાથરા છે તે પાણીમાં ગરકાવ થઈ જતા આખા પાથરાઓ છે તે સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. જે રીતે આખી મગફળી છે તેમાં ફૂગ આવી ગઈ છે અને જે રીતે ખેડૂતો છે તે લાચાર બન્યા હોય તેની જેમ ભાગ્યાઓ પણ લાચાર થઈ ગયા છે. ત્યારે સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે સરકાર દ્વારા જો ખેડૂતો માટે કઈ રાહતની સહાય પેકેજ જાહેર કરો તો ખેત મજૂર ભાગ્યા જે 30%નો ભાગ રાખ્યો હોય અને 1.25 લાખ જેવો ખર્ચ કર્યો હોય તો તેને પણ યોગ્યપણે સહાય મળે તો જ આ ખેત મજૂરો ભાગ્યાઓ છે તે ઊભા થઈ શકે. Farooq Kadri, Gujarat first, Amreli.